આયુષ મેળામાં આયુર્વેદિક ઓપીડી, જેરેટિક ઓપીડી અને સ્ત્રી રોગ જેવા રોગોના નિદાન થયા. આયુષ મેળાના નિયામકની સૂચના અનુસાર અમરેલીમાં રાજકમલ ચોકમાં આવેલ amreli સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે આયુષ મેળો, નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહુ મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. નિઃશુલ્ક નિદાન કેમ્પમાં આયુર્વેદ ઓપીડી, જેરેટિક ઓપીડી, સ્ત્રી રોગ સારવાર જેવા રોગોના નિઃશુલ્ક નિદાન જયંતિલાલ જાદવ વૈદ્ય પંચકર્મ અને સાથી ડોક્ટર હિમાંશુ પીઠડિયા દ્વારા કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં સાંસદ ભરતભાઈ સુતરિયા અને ડીડીઓ પરિમલ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
મેળાનું નામ આયુષ મેળો રાખવામાં આવ્યો છે અને જે અહીંયા જે તમામ દેશી દવાઓ આપણે જૂના આપણે રાજા સાહેબ વખત એની પહેલાં આદિકાળથી જે હાલી આવતી હતી એ તમામ વસ્તુ અહીંયા આજે મળે છે અને શરીર માટે પણ હેલ્ધી છે. અને બહુ સારી વાત છે કે આવા મેળા થવાથી આપણને આપણા શરીરની અંદર જે રોગ, અહીંયા તો કોઈ લેબોરેટરી એવી છે થતી નથી, પણ જે દેશી દવા છે આપણને રોગ જ ન થાય એવી અહીંયા દવાઓ અને ઔષધિઓ અહીંયા મળે છે. એટલે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હવે અત્યારે તમે એક દાખલો દો, ચા ઉકાળો કેવો લાગ્યો એનું?
હા, બેસ્ટ ઉકાળો. મેં અધિકારી સાહેબને કીધું અમારા કે મેં કીધું એ તમે ઉકાળો છે એ દ્રાક્ષ, સૂંઠ, તજ, મરી, ગોળ, ગોળ અને માથે લીંબુ નીચવવાનું.
સૂંઠ, તજ, મરી અને લીંબુ ને ગોળ.
એ શરીરનો વજન પણ ઘટાડે છે અને શરીરની અને કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને શરીરની અંદર અમુક રોગને પ્રવેશવા જ નથી દેતી, એટલે આપણે કોઈ રિપોર્ટ કરવાની જરૂર જ ન પડે એવી ગ્રીન ટી એને કહેવામાં આવે છે.
દેવ જયંતિલાલ જાદવ, વૈદ પંચકર્મ, સરકારી આયુર્વેદ હોસ્પિટલ. મારી સાથે ડૉક્ટર હિમાંશુ પિંડારિયા, જિલ્લા આયુર્વેદ અધિકારી. અમારા બંનેની સંયુક્ત આયોજનથી આજ રોજ આયુર્વેદ હોસ્પિટલ ખાતે આયુષ મેળાનું આયોજન કરેલ છે. આયુષ મેળાની અંદર અલગ અલગ અમો સારવાર લોકો સુધી પહોંચે એવો અમારા માનનીય નિયામક શ્રી આયુષના માર્ગદર્શન હેઠળ અમોએ આ મેળાનું આયોજન કરેલ છે, જેમાં Ayurveda OPD, geriatric OPD, homeopathic OPD, પ્રકૃતિ પરીક્ષણ અને દર્દીઓને સ્ત્રીરોગ અગ્નિકર્મની સારવાર, તમામ સારવાર વિનામૂલ્યે લોકો સુધી પહોંચે એવો અમે પ્રયત્ન કર્યો છે. લોકોને અનુરોધ છે, આ સારવાર, આયુર્વેદની સારવાર અપનાવે અને રોગમુક્ત બને, સ્વસ્થ જીવન જીવે એવી અમારી લોકોને મેસેજ છે. Thank you. જય હિન્દ, જય ભારત, જય ધન્વંતરી.